એક દુર્ઘટના બની છે એ મારી દુકાનની સામે જ બની છે મારું નામ ભરત ફાળજા છે પ્લાયવુડ સેન્ટરના નામની ફેરી ધરાવું છું મારી સામે જે એક્ઝેક્ટ જે ઇલેક્ટ્રિક પોલ હતો એ બહુ જૂનો હતો ઓગણીસો ને સિત્તાલી ની સામે એમાં લખેલી હતી બરાબર આજે એ વીજપોલની બાજુમાં બીજો વીજપોલ ઊભો કરતા હતા અને એ વીજ પોલ એને અડી જવાથી કામ દરમિયાન એક થાંભલો પડવાથી ટાયર ખેંચાવાથી આજુબાજુના ત્રણ થાંભલા પડી ગયા છે કોઈ જાનહાની થઈ જાય જાનહાની કઈ થઈ નથી મારું પોતાનું સ્કૂટર દબાઈ ગયું તો પણ એટલી નુકસાની નથી તો કઈ કરી કરી એપ્લિકેશન આપેલી હતી દસ બાર દિવસ પહેલા પણ એક્શન કઈ નહોતા એ લોકોના પાંચ છ દિવસ પેલા માણસો આવ્યા હતા અને ઓબ્ઝર્વેશન કરી ગયા હતા બધું તો છતાં એક્શન નહોતા લીધા પણ અમે લોકો આજે સવારે ચાર પાંચ જણા જીબીની ઓફિસે જઈ અને ચંદ્રપાલસિંહ કે એવા કોઈ સાહેબ હતા એને રજૂઆત કરી કે ભાઈ આ પોલ પડે એમ છે ટીઆરપી જેવી દુર્ઘટના બને એ પેલા કાંઈ એના એક્શન લ્યો તો વાત સારી છે કારણ કે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ટ્રાન્સપોર્ટ એરિયા છે માણસોની અવર જવર જાગી છે વાહનોની તો એ સાહેબ સારા હતા તો અમારી જોડે જ આવ્યા અને એનું અવલોકન કર્યું અને એણીએ એક્શન લીધા એ જ દરમિયાન આ દુર્ઘટના બનેલી છે